માણસા મુકામે આવેલ શ્રી વિઘ્નેશ્વરી માતાજીનું આ મંદિર છે. સાથે સાથે અહીંયા આ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. આ બાજુ પદ્માવતી માતાજીનું મંદિર છે. જલારામ સેવા સમાજ માણસા તેને સહયોગ આપેલો છે અહીંયા મંદિરમાં, અને અહીંયા જલારામ બાપાનું પણ મંદિર આવેલું છે. સાથે સાથે વિશેષતા અહીંયા એ છે કે એક માતા પિતાનું મંદિર પણ એ બનાવેલું છે. અને આ માતા પિતાનું મંદિર જે બનાવેલું છે એનો ખર્ચો Narayanbhai Dalpatbhai Thakkar, Rukmani Syntex private limited Mumbai આપેલ છે. ભારત માતાનું મંદિર પણ અહીંયા આવેલું છે. ભારત માતાનું મંદિર, ભારત માતા કી જય. રત્નજડિત ચેહર માતાજીનું મંદિર અહીંયા આવેલું છે, એના પણ આપણે દર્શન કરીએ. દરેક મંદિરમાં ગણપતિ દાદા અને હનુમાનજી હોય તેમ અહીંયા પણ ગણપતિ દાદા અને હનુમાનજી છે. મુખ્ય વસ્તુ અહીંયા ધાર્મિક ભાવનાની સાથે સાથે ચાલતી સેવાકીય પ્રવૃત્તિ છે. અહીંયા એકાદશી ગિરિજી મહારાજ સંત થઈ ગયા હશે, એમની પણ એ મૂર્તિ મૂકેલી છે. અને અહીંયા ચાલતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં બાલ ક્રીડાંગણ છે, પક્ષીઓ માટે જેનું ચણ, પછી એક રથ ફરતો હોય છે અહીંયા ગામમાં એવું લાગી રહ્યું છે. અને તેની અંદર જે ખેતી ઉત્પાદન હોય, ખેત ઉત્પાદન, તે ખેત ઉત્પાદનમાંથી કંઈ વસ્તુ તે આપે અને એની ગૌશાળામાં તે આપતા એવું લાગી રહ્યું છે. અહીંયા અંતિમ યાત્રા માટેનો રથ પણ, એની પણ સગવડ આપવામાં આવેલી છે, જે આપણે જોઈ રહ્યા છીએ. સરદાર સાહેબની મૂર્તિ પણ અહીંયા છે. વિવેકાનંદજીની પ્રતિમા છે અહીંયા. સાથે અહીંયા બાળ ક્રીડાંગણ છે. ખાસ અહીંયા એક વૃદ્ધાશ્રમ પણ આવેલું છે, જેનું નામ આનંદી માનો વડલો વાનપ્રસ્થાશ્રમ. સુંદર મજાનું અહીંયા વૃદ્ધાશ્રમ છે. સાથે સાથે અહીંયા ફિઝિયોથેરાપી સેન્ટર પણ એકદમ વ્યાજબી દરે વીસ રૂપિયા દર દસ મિનિટના એ પ્રમાણે અહીંયા વિવિધ ફિઝિયોથેરાપી સેન્ટરની અંદર સેવા આપવામાં આવે છે. અહીંયા સરસ મજાનું ભોજનાલય પણ આવેલ છે, જે સામે છે. આ છે ભોજનાલય છે. સુંદર જગ્યા, સુંદર મેન્ટેનન્સ થઈ રહ્યું છે આનું.